રાજુલા જે એ સંઘવી હાઈસ્કૂલ તાલુકા નગરપાલિકા કક્ષા યોગ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. રાજુલામાં મોટી સંખ્યામાં એક સાથે યોગ કરી સ્વસ્થ આરોગ્ય પ્રત્યે કટિબદ્ધતા દર્શાવી. યોગ ભારતીય સંસ્કૃતિની દેન છે. આજે 21મી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે રાજુલા તાલુકા કક્ષાનો ભવ્ય યોગ કાર્યક્રમ મોટી સંખ્યામાં લોકોની સહભાગિતા વચ્ચે આયોજિત કરવામાં આવ્યો. રાજુલા તાલુકાની પ્રતિષ્ઠિત જે એ સંઘવી હાઈસ્કૂલમાં કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો. ડોક્ટર મેહુલકુમાર બરસરા, પ્રાંત અધિકારી રાજુલા, જણાવ્યું કે યોગ એ માત્ર વ્યાયામ નહીં, પણ માનસિક, શારીરિક અને આધ્યાત્મિક સમતોલ જીવન જીવવાની રીત છે. આપણી સંસ્કૃતિએ સદીઓથી જેને જીવંત રાખી છે તે યોગને આજની પેઢી સાથે સાંકળવું એ આપણી જવાબદારી છે. તેમણે નાગરિકોને અપીલ કરતા કહ્યું કે દિવસના 23 કલાક ભલે અન્ય કાર્યો માટે કાઢો, પણ ઓછામાં ઓછો એક કલાક યોગ માટે ચોક્કસ ફાળવો અને સ્વસ્થ જીવનશૈલી અપનાવો. આ કાર્યક્રમની અંદર પ્રોટોકોલ મુજબ યોગા અભ્યાસ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા નિયુક્ત રાજુલા તાલુકા યોગ કોચ ભૂમિ મજકોડિયા અને તેમની યોગ ટ્રેનર ટીમ દ્વારા કરવામાં આવ્યા. આ પ્રસંગે હાજર રહેલ લોકો એક સાથે યોગાસન કરી પૃથ્વી એક સ્વાસ્થ્ય માટે યોગના સંદેશાને આત્મસાત કરી આરોગ્ય પ્રત્યે કટિબદ્ધતા વ્યક્ત કરી. કાર્યક્રમ દરમિયાન રાજુલા તાલુકાની શાળા કોલેજના વિદ્યાર્થીઓ, નગરજનો, સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ, પોલીસ જવાનો, કોસ્ટગાર્ડ જવાનો તથા રાજુલા તાલુકાના યોગ પ્રેમીઓ ઉમંગપૂર્વક ભાગ લઈ યોગના મહત્વને સમગ્ર સમાજમાં વિસ્તૃત કરવા પ્રયાસ કર્યો. આ કાર્યક્રમમાં ડોક્ટર મેહુલકુમાર બરસરા, પ્રાંત અધિકારી રાજુલા, એસબી પુરોહિત, મામલતદાર રાજુલા, એન એસ સરવૈયા, તાલુકા વિકાસ અધિકારી રાજુલા, સોએબભાઈ સુમરા, તાલુકા શિક્ષણ અધિકારી, રઘુભાઈ કુમાર, નગરપાલિકા સદસ્ય રાજુલા અને સહિત લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.